Hello guys, good morning, જય શ્રી કૃષ્ણ. Welcome back to my new vlog. તો જો દિવસની શરૂઆત થઈ ગઈ છે ને આપણે vlog બનાવવાની પણ શરૂઆત કરી દીધી છે. ને જો સૂરજ દાદા ખજૂરી વચ્ચે સરસ મજાના નીકળ્યા છે. ને આપણે જો અહીંયા ખજૂરીનું ઝાડ છે ને એટલે થોડુંક આપણે સારું છે, નકર આપણે આ આ ચાલી રહીને અહીંયા સીધો તડકો જ આવે સવાર સવારમાં. એટલે અત્યારે સવારમાં તો થોડુંક આમ રાહત રહીએ કે ઓછો તડકો આવે. આમ ખજૂરીથી આમ ઉપર જાય ને પછી જ આપણે તડકો આવે, નકર સીધો પહેલાં તડકો આવે જાજો આવે. એટલે ઉનાળામાં હે ને આમ ગરમી જેવું વધારે થાય. જય શ્રી કૃષ્ણ મમ્મી.
જય શ્રી કૃષ્ણ, જય શ્રી કૃષ્ણ.
તો હાલો નાસ્તો નથી કરવો?
ચા કરવું છે.
હા, ચા બનાવીને હાલો નાસ્તો કરી લઈ. ને આજે તો કાંઈ નવા જૂનું કામ કાઢવાનું, ઓલા ગોદડાની ગાડલાની તપવવાના, એ તપવી દેવાય.
હા,
આજે ભલે ને પાણીનો વારો ન હોય તો આપણે આજે કે ધોવાના હે.
ના, ધોવાનું તપવાનું છે.
તો જો સરસ મજાનો મોર આવી ગયો છે ને આકાશમાં જો શેડા શેડા જેવું. આવા શેડા કેમ થયા આજે?
એ
આવા શેડા શેડા કેમ આકાશમાં થયા?
હું કહું જો કેવા થાય.
કઈ રોકેટ છોડી છે?
તને એકા
ત્રણ નહીં, એક બે ત્રણ ને ચાર. જો એક અહીંયા હે, બે ને ત્રણ ને ચાર, આમ શેડા શેડા થયા. રોકેટ છોડી છે તો જ આવી રીતના હોય ને. આ એ છે ધુવાણા એના જેવા જ. તો હાલો નાસ્તો આપણે કરી લઈએ. નાસ્તો પાણીને એવું કરી લીધું છે ને પછી આપણે જો ઘરમાં કચરાને એવું વારી લીધું છે ને મમ્મીએ વાસણ ઉટકી નાખ્યા. તો હવે પોતા એક બાકી છે. તો જો આપણે પોતાની ડોલ લઈ લીધી છે. તો આપણે જો આ ઘરમાં પોતા લગાવશું. ને મમ્મી ને પપ્પા બંને ફળિયામાં નાસ્તો કરી રહ્યા છે. તો હાલો આપણે પોતા કરી લઈએ. જો કલર કામ ચાલુ થઈ ગયું. આપણે ગોદડાને એવું તપવાનું તો એને બદલે આ કરવા માંડ્યા.
હમ જાય દયા.
તો જો આપણે આ ખાટલાનો આપણો કલર આવો હતો, તો જો આપણે કલર આવા કલરનો હવે કરવા માંડ્યા છે. એટલે પછી પાટી ભરાઈ જાય ને કા મમ્મી? સરસ લાગે હો, દૂધિયા કરતાં આ કલર સરસ લાગશે. તો જો આપણે વાટકામાં લઈ લીધો છે, કારણ કે ડબ્બામાં પછી જાજી વાર ખુલ્લું રહે તો સુકાઈ જાય, એટલે આપણે વાટકામાં લઈને આપણે કરશું, કારણ કે તે નિરાતે થાય ને ઓલું આપણે જલ્દી જલ્દી કરવું પડે, પછી સુકાઈ જાય કલર.
તો હાલો આપણે પણ કલર કરાવવામાં મદદ કરશું. બપોરનું ટાણું થઈ ગયું છે, તો હવે આપણે રસોઈ બનાવશું. તો રસોઈમાં આજે તો બહુ ખાસ જાજુ બનાવવાનું નથી, કારણ કે આપણે પાડોશીના ઘરે આજે દાદાની તિથિ છે. આજે ગામમાં છોકરાઓને એવું જમાડ્યા છે, તો એટલે તે આપણે થાળી દઈ ગયા છે. એટલે આજે આપણે બનાવશું સૂકી ભાજી અને રોટલી. તો જો આપણે આવી ગયા છીએ કિચનમાં. તો જો તે તે થાળી દઈ ગયા છે, ખમણ છે, જલેબી છે, ગાંઠિયા છે, એ સંભારો છે ને મરચાં છે. ને આપણે જો ગેસ ઉપર બટેકા બાફવા મૂકી દીધા છે. તો હાલો રોટલી બનાવી લઈશું, ત્યાં બટેકા બફાઈ જાય. મમ્મીએ તો રોટલીનો લોટ બાંધીને ચૂલો સળગાવીને રોટલી બનાવી રહ્યા છે. આજે આ અહીંયા રોટલી બનાવ, નકર આપણે રોટલી આ જગ્યાએ જ બનાવી, કારણ કે અહીંયા આપણે આ ખાટલો છે, એટલે હવે આ ખાટલાને કલર કર્યો છે એટલે તે ફરે એમ નથી. તો જો ખાટલાને કલર પણ થઈ ગયો છે ને અહીંયા જો ચકલા ચણવા આવી ગયા છે, પાણી પીશે ને અહીંયા ચોખા ચણશે. તો મમ્મી તો રોટલી બનાવવા માંડ્યા છે. તો હાલો આપણે મમ્મીને રોટલી બનાવવામાં થોડીક મદદ કરી, ત્યાં બટેકા બફાઈ જશે ને પછી આપણે ભાજી બનાવી નાખશું. જો આપણે રોટલી બની ગઈ છે.
બની ગઈ છે ને?
હમ રોટલી આપણે બનાવી લીધી છે. હવે બટેકા બફાણા કે નહીં તે ચેક કરી લઈએ. જો આ સુધારી પણ લીધું છે બધું. તો જો આપણે સરસ મજાના બટેકા પણ બફાઈ ગયા છે. તો હાલો આપણે એને બટેકાને આપણે છાલ ઉતારી લઈશું અને પછી આપણે શાકનો વઘાર કરશું. જો તેલ ગરમ કરવા આપણે મૂકી દીધું છે ને આ છે ટમેટા મરચાં, તો એમાં આપણે નાખશું હળદર અને મીઠું. હવે તેલ ગરમ થઈ જાય પછી આપણે તેનો વઘાર કરશું. તો જો તેલ આવી ગયું છે.
તો જો આપણી ભાજી બની ગઈ છે. તો બસ હાલો, આપણી હવે રસોઈ બની ગઈ છે ને પપ્પા આવે એટલે આપણે જમશું. પપ્પા બહાર ગયા છે બજારમાં. ને મમ્મી શું દાળ હમી કરો?
હા, છે ત્યાં
તો મમ્મી જો ચણાની દાળ હમી કરી રહ્યા છે. તો પપ્પા આવે એટલે પછી જમી લે. આજે તો શેરીમાં ગાડીયું ગાડીયું થઈ ગઈ, ઘણી બધી ગાડીઓ આવી. જમવાનું તૈયાર કરી દીધું છે. જો આ છે સૂકી ભાજી ને આ છે પડોશીએ દીધેલી થાળી, ને આમાં છે રોટલી, આમાં છે છાશ. ને પપ્પા જમવા બેસી ગયા છે ને મમ્મી જો જમવાનું તૈયાર કરી રહ્યા છે. ધાણા જીરું ને એવું ડબ્બીયું ને એવું લઈએ. તો હાલો જમી લઈશું. તો જો બપોરના વાગ્યા છે ત્રણ. આપણે બપોરે આપણે ખાઈ પીને પછી સૂઈ ગયા હતા. સૂઈ ઉઠીને આપણે જો મમ્મીએ
આનું કઈ થાય તો કર નાખું.
કબાટની સાફ સફાઈ કરી રહ્યા છે. તો આ કબાટ અંદરના કપડાં બધા સરખા ગોઠવી રહ્યા છે, જેમ તેમ થઈ ગયા હોય, લીધા હોય એટલે. તો બસ આ સાથે હવે આપણે આજનો વિડીયો અહીંયા પૂરો કરી છીએ. તો તમને બધાને કેવો લાગ્યો, સારો લાગ્યો હોય તો અમારી ચેનલને લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. તો મળશું નવા બ્લોગમાં, ત્યાં સુધી બધાને જય શ્રી કૃષ્ણ, બાય બાય. મોબાઈલ.